કસરત કરવાથી મળે છે આ બાર ચમત્કારી ફાયદા, જાણીને તમે પણ રોજ કરવા લાગશો. આજકાલ ફિટનેસને લઈને લોકો સભાન બન્યા છે અને કસરત અને ડાયટ પર ધ્યાન પણ આપવા લાગ્યા છે. પરંતુ ઘણા લોકોને હજી પણ મનમાં એવો પ્રશ્ન થાય છે કે રોજેરોજ કસરત શા માટે કરવાની અને તેના શું ફાયદા છે? તો તમને જણાવી દઈએ કે બેઠાડું જીવન અને ખરાબ જીવનશૈલીને કારણે મેદસ્વીપણું, હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને હૃદયરોગનો ભોગ બનતા હોય છે. જેથી આજે અમે તમને કસરત કરવાના જોરદાર ફાયદા જણાવીશું. રોજ કરવી જોઈએ કસરત. રોગોથી બચાવે છે કસરત. શરીર અને મન બંનેને રાખે છે સ્વસ્થ. આખા શરીરની કામ કરવાની ક્ષમતામાં વધારો થાય છે. હૃદયની કાર્યક્ષમતામાં વધારો થાય છે. હૃદય મજબૂત બને છે. કસરતને કારણે ઇન્સ્યુલિનની જરૂરિયાત ઘટે છે. લોહીના ગ્લુકોઝ પર નિયંત્રણ આવી શકે છે અને ડાયાબિટીસ થવાની શક્યતા ઘટે છે. નિયમિત કસરત કરવાથી અકાળે થતા મૃત્યુની શક્યતામાં ઘટાડો થાય છે. રોજ કસરત કરવાથી સ્નાયુઓ ઉપરાંત હાડકાં અને સાંધાની મજબૂતી પણ વધે છે. ઉંમર વધવાની સાથે મસલ્સ નબળા થવા લાગે છે. જો રેગ્યુલર કસરત કરવામાં આવે તો મસલ્સ સ્ટ્રોંગ બને છે. રેગ્યુલર કસરત કરવાથી બોડીનું મેટાબોલિઝમ સુધરે છે, જેનાથી કેલરી બર્ન કરવામાં અને ડાયજેશન સુધારવામાં મદદ મળે છે. વજન પણ કંટ્રોલમાં રહે છે. નિયમિત કસરત કરવાથી કેન્સર અને બીપી જેવા ઘાતક રોગો દૂર રહે છે. સ્ટ્રેચિંગ કરવાથી ઘૂંટણ, સાંધાઓ, ગરદન અને પીઠના મસલ્સ ફ્લેક્સિબલ બને છે. રેગ્યુલર કસરત કરવાથી બોડી પેઇન દૂર થાય છે. સવાર સવારમાં કસરત કરવાથી તમારા શરીરમાં એક પ્રકારની પોઝિટિવ ઉર્જા અને બોડીને એનર્જી મળે છે. કસરત કરવાથી બોડીમાં ડોપામાઇન, એન્ડોર્ફિન અને સેરોટોનિન હોર્મોન્સ બને છે, જે મૂડ સારો રાખે છે અને સ્ટ્રેસ ઓછો કરે છે. નિયમિત કસરતને કારણે ઘણા લોકો ચિંતા અને હતાશા, ડિપ્રેશનમાંથી મુક્ત થઈ શકે છે. કસરત દરમિયાન બ્લડ ફ્લો તેજ થઈ જાય છે અને કસરત બાદ સ્લો થઈ જાય છે. આનાથી બોડીમાં બ્લડ સર્ક્યુલેશન સારું રહે છે, જેનાથી ઘણી બીમારીઓ સામે રક્ષણ મળે છે. કસરત કરવાથી બોડી ફંક્શન સુધરે છે.
તેનાથી વધતી ઉંમરની સાથે થતી બીમારીઓ સામે રક્ષણ મળે છે અને આપણે લાંબા સમય સુધી હેલ્ધી અને યંગ રહી શકીએ છીએ. કસરત કરવાથી બ્રેન એક્ટિવ બને છે, જેનાથી આખો દિવસ એનર્જી મળે છે. રોજ ત્રીસ મિનિટ કસરત કરવાથી મેન્ટલ અને ફિઝિકલ સ્ટ્રેન્થ ઇમ્પ્રૂવ થાય છે.